ભરૂચ જિલ્લાની સરકારી ઇમારતોના સર્વેને નવ મહિના વીતવા છતાં અત્યંત જર્જરિત ઇમારતોને ઉતારી લેવાની કે રિનોવેશનની કામગીરી હાથ નહીં ધરાતા લોકોના માથે જીવનું જોખમ ટોળાઈ રહ્યું છે. ભરૂચ જિલ્લામાં આવેલી સરકારી ઇમારતોનો સર્વે જિલ્લા પંચાયત દ્વારા ગત વર્ષે હાથ ધરાયો હતો, જેમાં જિલ્લાની કુલ બે હજાર અડતાલીસ જેટલી સરકારી ઇમારતો પૈકીની છસો ને ત્રેવીસ ઇમારતો અત્યંત જર્જરિત અવસ્થામાં હોવાનું ધ્યાન પર આવ્યું હતું, જ્યારે સારી સ્થિતિમાં રહેલી ચૌદસો ને પચીસ ઇમારતો પૈકીની ત્રણસો ને ઓગણચાલીસ ઇમારતોને રિપેરિંગ કરી ઉપયોગમાં લઈ શકાય તેમ છે. ગત વર્ષે ગાંધીનગર માર્ગ અને મકાન વિભાગ દ્વારા દરેક જિલ્લાઓમાંથી જર્જરિત ઇમારતોની વિગતો મંગાવવામાં આવી હતી, જેના પગલે ભરૂચ જિલ્લા પંચાયત દ્વારા પણ જિલ્લામાં આવેલી તમામ સરકારી ઇમારતોનો સર્વે તેમજ ડિજિટલ મેપિંગ કરાયું હતું. ભરૂચ જિલ્લાની સરકારી કચેરીઓનો સર્વેનો રિપોર્ટ ઉપલી કક્ષાએ મોકલ્યાને નવ મહિના વીતી ગયા છે. જો કે સરકાર દ્વારા રિપેરિંગ લાયક ઇમારતોની મરામત અંગે સૂચના હજી મળી હોય તેમ લાગતું નથી. જિલ્લાની છસો ને ત્રેવીસ જર્જરિત ઇમારતો ચાલતી કામગીરી અન્યત્ર સ્થળાંતરિત કરાઈ છે, જેમાં ભરૂચ કલેક્ટર કચેરીની બાજુમાં આવેલી બહુમાળી બિલ્ડિંગમાં ચાલતી પીડબ્લ્યુડી કચેરીનો પણ સમાવેશ થાય છે. આ કચેરી અત્યંત જર્જરિત હોય વપરાશ તો બંધ કરાયો છે, પરંતુ આ બિલ્ડિંગ સંકુલમાં અન્ય બીજી સરકારી ઓફિસો ધમધમે છે. જોખમી પીડબ્લ્યુડી કચેરી નીચે લોકો પોતાના વાહનો પાર્ક કરે છે, જ્યાં વાહનો અને લોકોની અવરજવરને લઈ ગમે ત્યારે બિલ્ડિંગનો કાટમાળ તૂટી પડે તો હોનારત સર્જાઈ શકે છે, જેને ધ્યાને લઈ જિલ્લા વહીવટીતંત્ર કોઈ દુર્ઘટના સર્જાય તે પહેલા જ કાર્યવાહી હાથ ધરે તે અત્યંત જરૂરી બન્યું છે.